ભુજના સ્મૃતિવનમાં જિલ્લાકક્ષાના યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. UNESCO દ્વારા જાહેર કરાયેલા વિશ્વના સાત સૌથી સુંદર મ્યુઝિયમ સ્મૃતિવનના પરિસરમાં આજે દસમા યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા આયોજિત દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આજે ભુજ ખાતે કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ દ્વારા યોગ કરાવાયું હતું. વધુમાં તેમણે કહ્યું હતું કે યોગ એ આપણા શરીરની કુદરતી મેડિસિન છે. યોગ કરવાથી માનસિક, શારીરિક તંદુરસ્તી મળતી હોય છે, જેથી દરેક લોકોએ યોગને રોજિંદા કાર્યમાં જોડાઈને યોગ કરવું જોઈએ. આજના આ યોગ દિવસ નિમિત્તે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ અધિકારીઓ, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ યોગ કરવા માટે જોડાયા હતા.